હવે હું નહીં ખાઈ શકું, હવે તમે જીતી ગયા, મારાથી નથી ખૂટતા. હવે આ એક લાડવો ખૂટાડવો વહમો લાગે એવો છે.
હવે મિત્રો, હાલો, જય માતાજીને જય વેલનાથ બધાને, જય માનદાતા. તો આજે અમે તમારા માટે એક નવું વિડીયો લઈને આવી રહ્યા છે ચેલેન્જિંગ. તો વિડીયો બહુ મસ્તીનું બનશે અને સારું બનશે, કેમ કે તમને જોવાની પણ એટલી મજા આવશે. તો આજનું ચેલેન્જિંગ વિડીયો એવો છે કે મમરાના લાડવા અમે લેવાના છે અને જે ઝાઝા લાડવા ખાઈ જશે ને એના માટે 500 રૂપિયા ઇનામ. એટલે તમે વિડીયો ઠેઠ લગી જોજો અને નવા હોય તો ફોલો કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર જરૂર કરજો. તમને વિડીયો જોવાની બહુ જ
અમે તમારા માટે નવો વિડીયો લઈને આવી રહ્યા છે. આજે અમે વિડીયો બનાવવાના છે ચેલેન્જી, એટલે જે જાજા લાડવા ખાઈ જાય ને એને 500 રૂપિયા ઇનામમાં આપવામાં આવશે. અમારો વિડીયો તમે ઠેઠ લુગી જોવાનું ભૂલતા નહીં, એટલે અમારા વિડીયોમાં તમે ઠેઠ લુગી જોડાઈ રહેજો. હવે લાડવા રહ્યા ને થાળીમાં અલગ અલગ કરી નાખશું. તઈને એમાં, તઈને આમાં, બે આમાં, બે આમાં, એટલે એક આમાં ને એક આમાં. તો એક લાડવો વધ્યો હોય ને એ મારામાં લઈ લઉં છું વધારાનો. 500 રૂપિયા જીતવાના છે મારે જો.
500 તો હું જીતવાનો હો.
તો જોઈશું કોણ જીતે હે.
ખાઓ, ખાઓ.
આવું છું જો.
આ બીજો ખવાઈ ગયો.
મારે બીજો.
આ ત્રીજો.
મારે હવે બે લાડવા વધ્યા છે, બધા પતાવી દીધા છે.
આ બે લાડવા ક્યાં?
ખાઈ ગયું બધાય.
ખાઓ.
બેટા, તારે લાડવા ખાવાના હે? લઈ લીધા બધા. હવે છેલ્લો એક લાડવો વધ્યો હે.
હવે શીરો લાડવો છે, મેં શીરો ખૂટવાઈ ગયો. આ ચોથો હો, ચોથો લાડવો.
હવે હું નહીં ખાઈ શકું. હવે તમે જીતી ગયા, મારાથી નથી ખૂટતા. હવે આ એક લાડવો ખૂટાડવો વહમો લાગે એવો છે.
હવે મિત્રો, આપણે ચાર લાડવા ખાધા, આ ત્રણ લાડવા ન ખાઈએ કે પૂરા, બરોબર? ને હવે આપણે આ 500 રૂપિયા જીતી ગયા છે. તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો ને લાઈક કરજો, અને નવા હોય ને તો ફોલો કરી લેજો. તો આ 500 રૂપિયા હું જીતી ગયો, બરાબર?
હવે તમે જીતી ગયા, તમે જ લઈ જાઓ હવે.
હાલો, કાંઈ વાંધો ના. હવે કોઈને ચેલેન્જ મારવી હોય તો કોમેન્ટ મારજો વિડીયોમાં કે મારે ચેલેન્જ મારવી છે, તો અમે ચેલેન્જ સ્વીકારવા તૈયાર છે.